સુરતમાં ખાડીપુર યથાવત છે. ખાડીપુરથી લોકો હેરાન પરેશાન. ડુંભાલ નજીક ખાડીપુરના પાણી ભરાયા. મોડલ ટાઉન એરિયા નજીક પણ પાણી પાણી છે. કૈલાશ બંગલો, નેમિનાથ નગરની બહાર પણ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. લોકો ખાડીપુરના પાણીમાંથી જવા માટે મજબૂર થઈ રહ્યા છે. સુરતમાં ખાડીપુર હજી પણ યથાવત છે. સુરતની સુરત હજુ પણ વરસાદમાં નથી બદલાઈ. ખાડીપુરથી લોકો હેરાન પરેશાન છે. ડુંભાલ નજીક પાણી ભરાયા. મોડલ ટાઉન એરિયા નજીક પણ પાણી જ પાણી છે. કૈલાશ બંગલો, નેમિનાથ નગરની બહાર પણ પાણી પાણી છે. લોકો નોકરી પર પાણીમાંથી જવા મજબૂર બન્યા.
સુરતમાં ખાડી પૂરની પરિસ્થિતિ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. ડુંભાલ નજીક આવેલા નીચાણવાળા વિસ્તારોમાં હજુ પણ પાણી દેખાઈ રહ્યા છે. લોકોએ અગર નોકરીએ જવું હોય કે પછી બહાર જવું હોય, આ પાણીમાંથી પસાર થઈને જવું પડશે. અહીંયા તમારી સામે છે કે જે લોકોએ જવું છે, આવવું છે, તે આ પાણીમાંથી જ પસાર થવું પડશે. બીજો કોઈ વિકલ્પ નથી, કારણ કે જે ખાડીપુરની પરિસ્થિતિ જે સુરતના અંદર યથાવત જોવા મળી છે. સારી વાત એ છે કે ખાડીના પૂરના પાણીની સમસ્યા છે. ઉપરવાસમાં વરસાદ અટકી ગયો છે, પરંતુ ખાડીના જે જળસ્તર છે તે નીચે નથી જવાના કારણોસર ખાડીપુરની સમસ્યા હજુ પણ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં યથાવત છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.